નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ અમદાવાદના અનેક વિસ્તારમાં તોફાનની સ્થિતિ સર્જાઈ ગઈ છે. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. એસજી હાઈવે, બોપલ, ઘુમા, સરખેજ વિસ્તારમાં એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે. ભારે પવન સાથે વરસાદી માહોલ અમદાવાદમાં જામ્યો છે. ભારે પવન સાથે એકાએક વરસાદ જામ્યો છે. પશ્ચિમ અમદાવાદના અનેક વિસ્તારોમાં તોફાન આવી રહ્યું છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદની અમદાવાદમાં શરૂઆત થઈ ચૂકી છે. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે, વરસાદનો આ બીજો રાઉન્ડ શરૂ થશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને તે મુજબ જ અત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ભારે પવન સાથે એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે. અમદાવાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ભારે પવન સાથે એકાએક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે, બોપલ, ઘુમા, સરખેજ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે.
બિલકુલ છેલ્લા અડધા કલાકથી આખો દિવસ ભારે ઉકળાટ બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો છે અને બિલકુલ જોઈ શકાય છે કે જે પવન છે તેની તીવ્રતા પણ ખૂબ જોવા મળી રહી છે અને જે વરસાદી છાંટા છે તે ખૂબ જ મોટે પાયે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય, ઠેઠ નરોડાથી લઈને વૈષ્ણોદેવી સુધી કે આ બાજુ સરખેજ તરફ, બોપલ, શીલજ સમગ્ર વિસ્તારમાં જે છે ચાણક્યપુરી, ચાંદલોડિયા સમગ્ર વિસ્તારમાં જબરદસ્ત વરસાદી માહોલ છવાયો છે. આખો દિવસ જે રીતે ખૂબ જ ઉકળાટ ભર્યું વાતાવરણ હતું અને ત્યારબાદ જે છે એકાએક જ્યારે વરસાદની હેલી જોવા મળી રહી છે, વરસાદ જે છે શરૂ થયો છે. જોઈ શકાય છે ખૂબ મોટા છાંટા છે અને એકાએક જે છે અડધો કલાકથી સતત વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે અને પરિણામે જે છે હાલ ઠંડક પ્રસરી છે. પવનની સાથે સાથે જે વરસાદ છે તેની સાથે ખૂબ જ તીવ્ર ગતિએ પવન પણ જોવા મળી રહ્યો છે અને હાલ જે છે છેલ્લા અડધા પોણા કલાકથી અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. જે રીતે હવામાન વિભાગે ચાર તારીખથી લઈ અને સાત તારીખ સુધી રાજ્યમાં એકવાર ફરી એક વરસાદના રાઉન્ડની આગાહી કરી છે, ત્યારે આજે જે છે એકવાર ફરી વરસાદી માહોલ અમદાવાદમાં જામ્યો છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી ક્યાંક ને ક્યાંક વિરામ લીધો હતો, પરંતુ હાલ જે છે ભારે ઉકળાટ વચ્ચે, બફારા વચ્ચે લોકોને રાહત આપી છે અને ભારે પવન સાથે એકવાર ફરી ગજરાજને કહીશ આપણે બતાવે કે તમામ જે હવા જે છે તે ખૂબ જ તીવ્ર ગતિએ ફૂંકાઈ રહી છે અને સમગ્ર રોડ રસ્તાઓ ઉપર એકાએક વરસાદ તૂટી પડ્યો છે. પીક અવર્સમાં જ્યારે લોકો ઓફિસથી ઘરે જવા નીકળ્યા અને તેઓ જે છે વરસાદમાં ફસાયા છે, કારણ કે ઘણા સમયથી જે છે વરસાદે ત્રણ થી ચાર દિવસ વિરામ લીધો ને હવે આજે એકાએક જે છે વરસાદી માહોલ અમદાવાદમાં છવાયો છે અને છેલ્લા અડધાથી પોણા કલાકથી નરોડાથી લઈને વૈષ્ણોદેવીથી લઈ સરખેજ અને સમગ્ર જે વિસ્તાર છે અમદાવાદનો તે હાલ વરસાદમય બન્યો છે. જી
તો અમદાવાદમાં એકાએક ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભારે પવન સાથે વરસાદ ખાબકી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પૂર્વ અને પશ્ચિમ અમદાવાદમાં કે જ્યાં અનેક વિસ્તારોમાં તોફાન સાથે વરસાદી માહોલ જામ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં ભારે પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે એસજી હાઈવે, બોપલ, ગુમામાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. દિવસભરના ભારે ઉકળાટ અને ગરમી બફારા બાદ એકાએક સાંજ ઢળતા રાત્રિના સમયે વરસાદી માહોલ અત્યારે જામ્યો છે. એસજી હાઈવે, બોપલ, ઘુમા, સરખેજ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન સાથે, તેજ પવનની ગતિ સાથે એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો છે. એસજી હાઈવે હોય, બોપલ વિસ્તાર હોય કે ઘુમા, સરખેજ વિસ્તાર, જ્યાં એકાએક ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ અને ગરમીના અહેસાસ બાદ હવે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને પવન સાથે એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદના બીજા રાઉન્ડની આગાહી કરી હતી તે પ્રમાણે વટવા, ઈસનપુર, રામોલ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આ તરફ અરવલ્લીના ભિલોડા અને મેઘરજમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. ભિલોડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ભિલોડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાયો અને ધોધમાર વરસાદની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. અરવલ્લીના ભિલોડામાં અને મેઘરજમાં ધોધમાર વરસાદ ખાબક્યો. તો અરવલ્લી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદની શરૂઆત થઈ. જીવનપુર, ઇસરોલ સહિતના વિસ્તારોમાં એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે અને વિઝિબિલિટીમાં પણ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને લાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. જીવનપુરા, ઇસરોલ અને વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અરવલ્લી જિલ્લામાં એકાએક વરસાદી માહોલ જામ્યો છે. પવન સાથે ધોધમાર વરસાદ મોડાસા શામળાજી હાઈવે પર ખાબકી રહ્યો છે. તો બનાસકાંઠાના પાલનપુર પંથકમાં પણ વરસાદ જામ્યો. જાલોત્રા, ગોળા, થુર સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો. પાલનપુર અંબાજી હાઈવે પર પદયાત્રીઓ ભીંજાયા છે. પદયાત્રીઓ અત્યારે અંબાજી જઈ રહ્યા છે અને અંબાજી હાઈવે પર આ વરસાદી માહોલના કારણે પદયાત્રીઓ ભીંજાયા છે. બનાસકાંઠાના પાલન પાલનપુર પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જલોત્રા, ગોળા, થુર સહિતના ગામડાઓમાં એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે. પાલનપુર અંબાજી હાઈવે પર જતા પદયાત્રીઓ પણ આ વરસાદના કારણે ભીંજાયા.
તો અંબાજીમાં મેઘરાજાએ મેળાની મજા બગાડી છે. ભારે પવનના કારણે હોર્ડિંગ્સ, પડદા ફાટી ગયા છે. અંબાજી આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. દાંતાથી અંબાજી, હડાદથી અંબાજી માર્ગ પર વરસાદી માહોલ જામ્યો છે. અંબાજી પોલીસ સ્ટેશન આગળ પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને અને યાત્રિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો ભારે પવન સાથે એકાએક વરસાદનું આગમન સર્વત્ર થઈ ગયું છે. અંબાજીમાં મેઘરાજાએ મેળાની મજા બગાડી છે. જોઈ શકાય છે, ભારે પવનના કારણે અનેક હોર્ડિંગ્સ ઉડી ગયા છે, પડદા પણ ફાટી ગયા છે. અંબાજી આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. દાંતાથી અંબાજી, હડાદથી અંબાજી માર્ગ પર વરસાદી માહોલ જામ્યો છે. અંબાજી પોલીસ સ્ટેશન આગળ પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો, રાહદારીઓ, યાત્રિકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો પંચમહાલના ગોધરા, ઘોઘંબાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી સાંજે ગાજવીજ સાથે પવન સાથે ધમાકેદાર વરસાદનું આગમન થઈ ગયું. કાંટુ, ગજાપુરા, કાપડી સહિતના ગામડાઓમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. દાહોદ જિલ્લાના સરહદી ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. દાહોદ જિલ્લાના સરહદી ગામડાઓમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે અને પવન સાથે ધીમી ધારે વરસાદનું આગમન થઈ ગયું છે. કાંટુ, ગજાપુરા, કાપડી સહિતના ગામડામાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. મોડી સાંજે ગાજવીજ સાથે પવન સાથે ધમાકેદાર વરસાદ ખાબક્યો છે. તો આ તરફ મહીસાગર જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. લુણાવાડા, સંતરામપુર, કડાણા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને સંતરામપુર, લુણાવાડાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. કડાણાના ગોધરા, સરસવા સહિતના વિસ્તારમાં પણ મેઘો મંડરાયો છે. તો રાજ્યમાં ફરી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચારથી આઠ સપ્ટેમ્બર સુધી મેઘરાજા અનેક વિસ્તારને ગમરોળશે તેવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદની સંભાવના છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લામાં અતિભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલીમાં અતિભારે વરસાદની શક્યતા છે. તો ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લામાં પણ અતિભારે વરસાદનું અનુમાન છે. સાત સપ્ટેમ્બર, આઠ અને નવ સપ્ટેમ્બરે અતિભારે વરસાદ એટલે કે દસ થી પંદર ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે.
રાજ્યની અંદર વધુ એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે, કેમ કે હાલમાં બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદી સિસ્ટમ બની છે. ખાસ કરીને સિસ્ટમ છે જ્યારે ગુજરાત સુધી આવશે ત્યારે વધુ મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરમાંથી એ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે અને ગુજરાત ઉપરથી ડિપ્રેશન પસાર થવાનું છે, જેને કારણે આમ તો ચારથી લઈ અને આઠ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં પણ પાંચથી લઈ અને આઠ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સાત, આઠ અને નવ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય, લગભગ આપણે દસ થી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાય.